Banaskantha માં સર્વ સમાજના લોકોએ પ્રાંત અધિકારીને આવેદન આપ્યું. પ્રેમ લગ્ન અને મૈત્રી કરારને લઈને દિયોદરમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. મૈત્રીકરણ અને પ્રેમ લગ્નના નિયમોમાં અનેક ખામીઓ. પ્રેમ લગ્ન અને મૈત્રીકરણના કાયદામાં તાત્કાલિક સુધારો કરવાની માંગ કરવામાં આવી. ત્રીસ વર્ષની વય સુધી છોકરી છોકરાને માતા પિતાની સંમતિ ફરજિયાત હોવી જોઈએ. લગ્ન સમયે સાક્ષીઓની ઉંમર ચાલીસ વર્ષની ફરજિયાત કરવામાં આવે તેવી માંગ કરી.
કાયદો અને જે લવ મેરેજનો કાયદો એ અમે અત્યારે હાલ રદ કરવાનું એક આવેદન પત્ર આપવા માટે આવ્યા છીએ દિયોદર. અને જો અત્યારે હાલમાં જો આ રદ નહીં થાય અને દીકરી કે દીકરો જે જ્યારે લવ મેરેજ કરતા હોય છે ત્યારે એના મા બાપની સહી ફરજિયાત હોવી જોઈએ અને મૈત્રી કરાર રદ કરે. અને એના મા બાપની એટલી તકલીફ પડે છે અત્યારે હાલમાં કે દીકરી એવું કહે છે કે તું મારો બાપ નથી, તું મારી માં નથી. તારે આ પ્રશ્ન મા બાપને આપઘાત લાગે છે કે ધરતીમાં સમજીએ એવો મા બાપનો.
અમરાભાઈ ચૌધરી અને તમામ જ્ઞાતિ સમાજના લોકોએ મહારેલીનું આયોજન કરેલું હતું. તો અહીંયા હમણાં મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપ્યું છે કે પ્રેમ લગ્ન કાયદામાં ફેરફાર થવો જોઈએ, મૈત્રી કરારનો કાયદો રદ થવો જોઈએ અને કોઈ પણ લગ્ન થાય તો મા બાપની સહી ફરજિયાત કરો.